સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત કરું છું આપણા બધાની આ યુટ્યુબ ચેનલ ફોર પી એજ્યુકેશનમાં. અને દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ મૂળભૂત ફરજો, જે તમારી દરેક એક્ઝામ જેવી કે TET one, TET two, TET S, TET H S અને પોલીસ કોન્સ્ટેબલની અને જે તલાટી, જુનિયર ક્લાર્ક, આ બધામાં પૂછાઈ શકે તેવા મૂળભૂત ફરજો છે. તે જીસીઆરટીની જે મૂળભૂત ફરજો છે એ આપણે જોવાના છીએ. સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયા છીએ. તો દોસ્તો, તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવવાનું ન ભૂલતા, જેથી કરીને દોસ્તો આવા નવા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલમાં મળી જાય. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ, તમારો ટાઈમ વેસ્ટ વધુ ન કરતા, બરાબર? વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો, આમાં અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જો મૂળભૂત ફરજો કે આપણા ભારત દેશના દરેક નાગરિકોને જે છે મૂળભૂત ફરજોનું જે આપણે જે છે પાલન કરવાનું હોય છે. અહીંયા તમે ક ક નંબરની જે છે એકાવન ક એ રીતે બોલવાનું, એકાવન ખ, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સંવિધાનને વફાદાર રહેવાની, સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો અને સંસ્થાઓનું, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતોનો આદર કરવાની. કોમાં શું આપેલું છે કે જે સંવિધાન સંવિધાનને વફાદાર રહેવાની, તેના આદર્શો, સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતોનો આદર કરવાનો હોય છે, બરાબર? આ કોમાં આ આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીત, આ બધાનો આપણે આદર કરવાનો હોય છે અને જે આદર્શો છે એ આદર્શો પણ આપણે સેવવાના હોય છે અને સંવિધાનને વફાદાર રહેવાનું હોય છે. હવે ખમાં શું આપેલું છે ફ્રેન્ડ્સ? ખ આપણે જોઈએ કે આઝાદી જે છે, આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતની પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની અને અનુસરવાની. કે જે આઝાદી માટેની જે આપણે રાષ્ટ્રીય લડતની પ્રેરણા પ્રેરણા આપનાર જે ઉમદા આદર્શો છે એ આદર્શોને આપણે હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાના અને તેને અનુસરવાના હોય છે, બરાબર? દાખલા તરીકે અહિંસા છે, આ બધું જે છે આપણે જે છે એ જે છે તેની પ્રેરણા લેવાની હોય છે. હવે ગમાં શું આપેલું છે? ગ આપણે જોઈએ કે ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની, બરાબર? કે ભારતની જે સાર્વભૌમત્વ, એકતા, વિવિધતામાં એકતા એવી રીતે કહીએ છીએ ને આપણે, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની, તેનું રક્ષણ કરવાની. કે સાર્વભૌમત્વનું રક્ષણ કરવાનું, એકતાની એકતામાં રહેવા, એકતા રહેવાની, એકતા કરવાની અને અખંડિતતાનું પણ સમર્થન કરવાનું, આ બધાનું આપણે રક્ષણ કરવાનું હોય છે. ગ તમે ખાસ યાદ રાખજો. ગમાં શું હોય છે? અખંડિતતા. ગમાં અખંડિતતા. ખમાં શું હતું? ખમાં તમે જોઈશો આદર્શો, હૃદય, બરાબર? આ હતું બધું. હવે ગ, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ તથા તેમ કરવાની, બરાબર? કે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ કર હાકલ થતા તેમની જે છે એ હાકલ કરવાની હોય છે, બરાબર? મતલબ દેશનું રક્ષણ કરવાનું, રાષ્ટ્રીય સેવાઓ બજાવવાની હોય છે. હવે ચ જોઈએ. ચ, ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાથી વૃદ્ધિ કરવાની, સ્ત્રીઓના ગૌરવને સન્માનિત કરે તેવા વ્યવહારો ત્યજી દેવાની. કે સ્ત્રીઓ સ્ત્રીઓનું ગૌરવ હોય તેને જે છે અપમાનિત કરે, સોરી દોસ્તો, સન્માનિત નહીં, અપમાનિત કરે તેવી જે ભાવનાઓ છે એ વ્યવહારો આપણે દૂર કરવાના હોય છે અને સ્ત્રીઓ પ્રત્યે પ્રેમ ભાવ વરસાવવાનો હોય છે. એટલે મતલબ કે સ્ત્રીઓને આપણે જે છે એ અપમાનિત કરવાની નથી. જેમાં ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક, સાંપ્રદાયિક ભેદોથી પર રહીને સર્વમાં એકતા દાખવવાની હોય છે, બરાબર. સર્વધર્મ સમભાવ, આ રીતે ભાષા દરેક ભાષા જાણકાર હોવો જોઈએ અને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સન્માન બંધુત્વની ભાવના વૃદ્ધિ કરવી, કે સુમેળ અને જે છે એ બંધુત્વની ભાવના જે વધારો કરવાનો, બરાબર ફ્રેન્ડ્સ, કે જે આપણે જે છે એ એકતા બંધુત્વનો ભાવ દર્શાવતા રહેવું જોઈએ. ચમ આ આપણી માહિતી આપેલી છે. ચમ શું, તમે ચમ યાદ રાખજો કે પ્રાદેશિક, ચમ પ્રાદેશિક સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોને સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની અને સ્ત્રીઓનું ગૌરવની જે સ્ત્રીઓનું ગૌરવ હોય છે એને અપમા અપમાનિત કરે તેવા વ્યવહારો છે ત્યજી દેવાના હોય છે. હવે આગળ જોઈએ આપણે ક, ખ, ગ, ગ અને ચ જોયું આપણે, બરાબર ફ્રેન્ડ્સ. તો આપણે છ જોઈએ કે જે આપણે છ જોઈએ કે આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂળ સમજી તે જાળવી રાખવાની, બરાબર. કે જે આપણું જે છે એ સમન્વિત, છ એટલે સમન્વિત સાથે શબ્દ સાંકળીને યાદ રાખજો તમે ફ્રેન્ડ્સ. છ એટલે સમન્વિત, છ એટલે સમન્વિત સંસ્કૃત સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને જાળવી રાખશું, બરાબર. છ એટલે સમૃદ્ધ, છ એટલે સમૃદ્ધ, સમૃદ્ધ એમ શબ્દ સાંકળીને તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ કે આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાનું, બરાબર. હવે જ જોઈએ કે જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની. જ એટલે જંગલો, તમે યાદ રાખજો ફ્રેન્ડ્સ, જ એટલે જંગલો, જ જંગલ સાથે સાંકળીને તમે આ મૂળભૂત ફરજ છે યાદ રાખી શકો છો કે જંગલો, તળાવો, નદીઓ, પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની હોય છે, દાખવવાની હોય છે. જ જંગલો યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ તમે. જ એક જે વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ, જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવી, કે તમે યાદ રાખી શકો. જ એટલે તમે જ એટલે જિજ્ઞાસા, જિજ્ઞાસા શબ્દ સાંકળીને તમે જ યાદ રાખી શકો છો. જ વાળી મૂળભૂત ફરજ વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ, જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવી, આ ટ્રીક તમે યાદ રાખી શકો છો. જ એટલે જિજ્ઞાસા, તમને વાક્ય આખું વાંચી નાખવાનું. જ એકાવન તમને કલમ પૂછાય તો એકાવન ક જ એમ આ જ તમારે યાદ રાખવાનું, જિજ્ઞાસા જ, બરાબર. હવે ટ, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાનો, કે જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાનો. ટ એટલે ટ પરથી તમે અહીંયા એક શબ્દ લઈ શકો છો, ત્યાગ, હિંસાનો ત્યાગ, જાહેર મિલકતનું રક્ષણ કરવાનું, હિંસાનો ત્યાગ. ત્યાગ શબ્દ તમે યાદ રાખી શકો તો ટ પરથી ત્યાગ શબ્દ યાદ રાખી શકો છો. હવે રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના વધુને વધુ ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વૈયક્તિક અને સામૂહિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રે શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની હોય છે. તમે ટ ઠ પરથી રાષ્ટ્ર તમે યાદ રાખી શકો છો, રાષ્ટ્ર, ટ પરથી રાષ્ટ્ર યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ. ડ, માતા પિતાએ અથવા વાલીએ છ વર્ષથી ચૌદ વર્ષ સુધીના વયના જે ચૌદ વર્ષ સુધીની વયના પોતાના બાળક અથવા પાલ્યને શિક્ષણની તકો પૂરી પાડવાની હોય છે. એટલે કે દોસ્તો ડ તમને યાદ રહી જાય છે, છેલ્લી કલમ છે, શિક્ષણને શિક્ષણને લગતી છે. છ થી ચૌદ વર્ષના તમામ બાળકોને જે છે એ શિક્ષણ આપવાની આપવાનું હોય છે અને તકો પૂરી પાડવાની હોય છે. અહીંયા તમે છ તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ. છ જો જો તમે એકવાર આપણે જે રિવિઝન કરી લઈએ, આગળની જે છે એ પણ રિવિઝન કરી લઈએ, બરાબર. સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો, સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. ક, બરાબર. ક તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ કે ક જે છે એ આદર, બરાબર, આદર, સંવિધાનને વફાદાર વફાદાર અને તેના જે આદર્શો, સંસ્થાનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો જે છે આદર કરવાનો. આ તમે ક યાદ રાખી શકો છો. હવે ખ, આઝાદી માટેની આપણી રાષ્ટ્રીય લડતને પ્રેરણા આપનાર ઉમદા આદર્શોને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાની, અનુસરવાની હોય છે, બરાબર. આઝાદી, આઝાદી તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ. ખ, બરાબર, આઝાદીની લડતને, આઝાદીની લડત, બરાબર. ગ, ભારતના સાર્વભૌમત્વ, એકતા, અખંડિતતાનું સમર્થન કરવાની અને તેમનું રક્ષણ કરવાની, બરાબર. ગ, ભારતના જે ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેનું રક્ષણ કરવાની. ગ, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની હાકલ તથા તેમ કરવાની, બરાબર. દેશનું જે છે એ દેશનું રક્ષણ કરવાની. ગ, ચ, ચમાં તમે ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક અથવા સાંપ્રદાયિક ભેદોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવાની, સ્ત્રીઓ ગૌરવ અને અપમાનિત સ્ત્રીઓના ગૌરવને અપમાનિત કરે તેવા વ્યવહારોથી ત્યજી દેવાની, બરાબર. ચ એટલે ત્યજી, ત ત ચ એટલે ત્યજી, ત્યજી શબ્દ ચ સાથે સાંકળીને તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ, બરાબર. આગળની જોઈએ, જુઓ છ, છ માં તમે કયો શબ્દ લઈ શકો છો ફ્રેન્ડ્સ? આપણી જે સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેને જાળવી રાખવાનું છે. છ સાથે સમૃદ્ધ શબ્દ તમારે સાંકળી દેવાનો છે. જ એટલે જંગલો, પહેલો શબ્દ છે, તમે યાદ રાખી શકો. જ, જંગલો, તળાવો, નદીઓ, વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને વન્યજીવો પ્રત્યે અનુકંપ અનુકંપા છે એ રાખવાની હોય છે. જ, વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવી. જ એટલે જિજ્ઞાસા પરથી યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ. ટ, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાનો. ટ એટલે ત્યાગ શબ્દ યાદ રાખી શકો છો. ઠ, રાષ્ટ્ર પુરુષાર્થ અને સિદ્ધિના જે વધુને વધુ ઉન્નત સોપાનો ભણી સતત પ્રગતિ કરતું રહે એ માટે વૈયક્તિક અને સામૂહિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રે શ્રેષ્ઠતા હાંસલ કરવાનો પ્રયત્ન કરવાની હોય છે, બરાબર. શ્રેષ્ઠતા પરથી તમે યાદ રાખી શકો છો. રાષ્ટ્ર અથવા તો શ્રેષ્ઠતા શબ્દ પરથી ઠ યાદ રાખી શકો છો. ડ તો યાદ રહી જાય તમે. છ થી ચૌદ વર્ષના તમામ બાળકોને જે છે મફત અને ફરજિયાત જે છે ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ છે એ આપવાનું હોય છે. તો દોસ્તો, આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.